ચોરાસી ને એ નવનાથ માઈલા નમણું કરે ને નર નારી રે રે રે. ગુરુ વાઘનાથ ના વચને સીધ્યા વેલનાથ બાપુ ગિરનારી. સિદ્ધ ચોરાસી નવનાથ માયલા નમણું કરે છે નર નારી રે રે રે. ગુરુ વાઘનાથ ના વચને સીધા વેલનાથ બાપુ ગિરનારી. ગુરુ ગમની વાત એણે જાણી, અગણિત છે આજ્ઞાકારી રે રે રે. સમરણ કરે છે સમાધિ લગાવી, દર્શન કરે દુનિયા સારી. સમરણ કરે છે સમાધિ લગાવી, દર્શન કરે દુનિયા સારી.
જુનાગઢ જિલ્લાના પ્લાસવા ગામે આપણા વેલનાથ બાપુનું જન્મભૂમિ અને ત્યાં મુખ્ય એનો ધૂણો આવેલો છે. અને આ બહુ મોટી જગ્યા છે. આ વિસ્તારની અંદર જુનાગઢથી આશરે પાંચેક કિલોમીટર દૂર પ્લાસવા ગામની અંદર વેલનાથ બાપુનો જન્મભૂમિ, એનું ગામ, એનો સમગ્ર ઇતિહાસ અને એનો
પરિભ્રમણ પરમાર્થ કાજે કરે,
ધૂણો અહીં આવેલો છે. તો તમામ સમસ્ત કોળી ઠાકોર એકતા સમિતિના માધ્યમથી તમામ દર્શક મિત્રોને જાણ કરવાની કે જ્યારે પણ જુનાગઢ આવો, આ વિસ્તારની અંદર આવો, ત્યારે આપણા વેલનાથ બાપુનું જે જન્મભૂમિ છે, જે મુખ્ય ધૂણો છે, ત્યાં મંદિરની અંદર કે જગ્યાની અંદર અવશ્ય.
દિલમાં ભરીને દાતારી રે રે રે. વેરાન જંગલમાં ઝૂંપડી કરે, સેવા કરે સૌ સંસારી. વેરાન જંગલ.